રાહુલ ગાંધી માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને surat કોર્ટે બે વર્ષની સજા કરી છે, તેમજ તેમનું સંસદ પદ પણ રદ કરવામાં આવ્યું છે. આથી રાહુલ ગાંધીએ સ્ટે ઓફ કન્વિક્શનની અપીલ કરી હતી, જેનું કોર્ટમાં હિયરિંગ શરૂ થઈ ચૂક્યું છે. બચાવ પક્ષ દ્વારા માનહાનિના કેસમાં વિવિધ જજમેન્ટના આધારે દલીલ કરાઈ રહી છે. આ કેસને લઈને રાજકીય ક્ષેત્રે પણ ખૂબ જ ગરમાગરમી રહી છે. આક્ષેપો પ્રત્યાક્ષેપો કરાઈ રહ્યા છે. તો surat કોર્ટમાં સુનાવણી હોવાથી કોંગ્રેસના અનેક નેતાઓ પણ હાલ કોર્ટે પહોંચ્યા છે. રાહુલ ગાંધીને નીચલી કોર્ટ દ્વારા બે વર્ષની સજા ફટકારી હતી, જેને કારણે તેમનું સંસદ પદ પણ રદ થઈ ગયું છે. રાહુલ ગાંધીએ કર્ણાટકના કોલાર ખાતે ચૂંટણી પ્રચાર દરમિયાન પોતાના સંબોધનમાં મોદી નામના અટકવાળા ચોર હોય છે તે પ્રકારની વાત કરી હતી, જેને લઈને surat પશ્ચિમ બેઠકના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ માનહાનિનો કેસ રાહુલ ગાંધી સામે દાખલ કર્યો હતો. રાહુલ ગાંધીને બે વર્ષની સજા કરતા તેમણે સ્ટે ઓફ કન્વિક્શન માટેની અપીલ કરી છે. અપીલની સુનાવણી હાથ ધરવામાં આવે તે પહેલા કોર્ટે મૂળ ફરિયાદીને વાંધા હોય તો રજૂ કરવા માટે હુકમ કર્યો હતો, જેને લઈને ફરિયાદી પક્ષે વાંધા રજૂ કર્યા હતા. surat કોર્ટમાં આજે એટલે કે તેરમી એપ્રિલના રોજ રાહુલ ગાંધી માનહાનિ કેસમાં બચાવ પક્ષ દ્વારા દલીલ કરાઈ રહી છે. રાહુલ ગાંધીને જે સજા સંભળાવવામાં આવી હતી તેને લઈને પોતાનો પક્ષ મૂકવામાં આવશે. રાહુલ ગાંધીની સજા મોકૂફ રાખવા માટે તમામ કાયદાકીય રીતે તમામ પ્રકારની તાકાત કોંગ્રેસ દ્વારા લગાડવામાં આવશે. રાહુલ ગાંધીની દિલ્હીની જે લીગલ ટીમ છે તેના પણ સભ્ય surat આવ્યા છે. રાહુલ ગાંધી માનહાનિ કેસમાં બચાવ પક્ષ દ્વારા સજા મોકૂફ રાખવા માટે અપીલ કરાઈ હતી.
નામદાર હાઈકોર્ટથી હર્ષિતભાઈ ટોલિયા આવ્યા છે. હું અને હર્ષિતભાઈ સાથે રહીને દલીલ કરીશું. સામા પક્ષે દલીલો તેટલા વાગે પૂર્ણ થાય છે ત્યારબાદ અમારો દલીલનો વિષય આવશે, તો અમે અમારા ઓબ્જેક્શન્સ અને અમારી દલીલો રજૂ રાખીશું.
સર, કોઈ એક મુખ્ય દલીલ કોઈ જે જાહેર કરી શકાય?
અત્યારના નહીં, sub judice matter, so after completion of argument અમે આપને કોપી જ પ્રોવાઈડ કરી દઈશું.
સર, ત્રીસ ત્રીસ પાનાની જવાબ રજૂ કરવામાં આવ્યો છે. શું મહત્વના મુદ્દાઓ છે?
મહત્વના મુદ્દાઓ, મેટર સબજુડાઇઝ છે, હમણાં સ્ટાર્ટ થશે મેટર, એટલે let it be till recess hours.
Sir, last time આપના દ્વારા જે સામેવાળાની અરજી છે એને ડિસમિસ કરવા માટે પણ માંગ કરવામાં આવી હતી.
હા, અમારા ઓબ્જેક્શન્સ જ એ છે, તો એ સ્ટે ઓફ કન્વિક્શનને આપવામાં આવે.
આજે ગુરુવારે સુનાવણી હોવાથી કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડા, surat શહેર કોંગ્રેસ પ્રમુખ અને અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા છે. કોંગ્રેસ દ્વારા આ મુદ્દાને મોટો રાજકીય મુદ્દો બનાવવાનો પણ પ્રયાસ કરાયો છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા સતત રાહુલ ગાંધી સાથે અન્યાય થતો હોવાની વાતને લોકો સુધી પહોંચાડવાનો પણ પ્રયાસ કરાયો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.